CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
પાટણ જિલ્લાના સિદ્ધપુરની ફૂલપુરા પ્રાથમિક શાળા વરસાદી પાણીમાં ગરકાવ. શાળા નીચાણવાળા વિસ્તારમાં આવેલ હોય તમામ વર્ગખંડોમાં વરસાદી પાણી ઘૂસી ગયા. વિદ્યાર્થીઓની સુરક્ષાને ધ્યાને લઈ શિક્ષણ કાર્ય બંધ રાખવામાં આવ્યું. દર ચોમાસામાં આ પ્રકારની સ્થિતિ શાળાની બનવા પામે છે. શાળા દ્વારા સરકાર તેમજ તંત્રમાં અનેક રજૂઆતો કરી હોવા છતાં કોઈ નિવેડો આજ દિન સુધી આવ્યો નથી. Reporter Viram Thakor, Crime Reporters TV News, Patan.